નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં તમારું. આજે ફરી લઈને આવી ગઈ છે તમારા માટે જે એકદમ અત્યારની લેટેસ્ટ ચાલતી પશ્મિના સિલ્કમાં એકદમ નવી ડિઝાઇન બતાવવાના છે. આપણે કલર ડિઝાઇન પણ બતાવવાના છીએ. એ પહેલાં અમારા વિડીયોમાં તમે નવા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે રોજે રોજ નવો વીડિયો અપલોડ થાય છે એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. ચાલો આપણે એક પીસ ઓપન કરીને જોઈએ એટલે તમને ખ્યાલ આવતો હોય કે ડિઝાઇન છે, બહુ મસ્ત ડિઝાઇન છે, એકદમ નવી ડિઝાઇન બતાવવાના છે. કારણ કે અત્યારની પશ્મિના સિલ્કમાં આવશે. તમે અંદર પલ્લુની ડિઝાઇન જોઈ શકો છો. આખું વલમોતીનું કામ આવશે અને સોફ્ટ ફેબ્રિક આવશે અને તમે ઘરે આરામથી ધોઈ કરી આવશે. કારણ કે બોર્ડર પણ જોઈએ, બોર્ડર પણ આખી આવશે આ રીતની ફૂલ બોર્ડરમાં આવશે. તો આ રીતની બોર્ડરની ડિઝાઇન આખી જોઈ શકો છો, બહુ મસ્ત ડિઝાઇન છે. કાપડ પણ એકદમ વોશેબલ વસ્તુ આવશે. ચાર કલર મેચિંગ છે. આપણે બ્લાઉઝ પણ બતાવવાના છીએ. તો આખી ઓલ ઓવર ડિઝાઇનમાં આવશે. કે અમે રોજે રોજ નવા વીડિયો અપલોડ કરીએ છીએ અને અમારા ઇન્સ્ટા પેજમાં પણ તમે નવા વીડિયો ઇન્સ્ટા પેજમાં પણ તમે ફોલો કરી શકશો, એમાં પણ તમને રોજે રોજની અપડેટ મળતી રહેશે. આખી ઓલ ઓવર ડિઝાઇન આવશે, બહુ મસ્ત ડિઝાઇન છે. અને હવે બ્લાઉઝની વાત કરીએ, બ્લાઉઝ પણ બતાવીએ. સોફ્ટ ફેબ્રિક છે અને તમે ઘરે બેઠા સિંગલ પીસનો પણ તમે ઓર્ડર કરાવી શકશો. તો આ રીતનું બ્લાઉઝ આવશે, બ્લાઉઝમાં પણ આ રીતની આખી બોર્ડર આવશે, સોફ્ટ ફેબ્રિક છે. હવે આપણે કલર બતાવવાના છે. જો બી તમને કલર ગમતો તેનો સ્ક્રીનશોટ લઈ અમારા વોટ્સએપ નંબર તમારે સેન્ડ કરવાનો રહેશે. આપણે કોઈ બી જગ્યા પર કુરિયર થઈ જશે અને ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી રહેવાનું છે. અને ઓનલાઈન પેમેન્ટ કરવાનું છે. આપણે ફોનપે, ગૂગલ પે, પેટીએમ પહેલાં કરાવવાનું રહેશે. ચાલો કલર બતાવીએ. જો આ બે કલર છે, બહુ મસ્ત કલર છે, એકદમ નવો કલર છે પશ્મિનામાં. ચાર કલર મેચિંગ છે. તો આ બી અત્યાર અત્યારનો લેટેસ્ટ ચાલતો કલર છે, આ બી બહુ મસ્ત કલર છે. ડિઝાઇન બધી સેમ જ રહેશે, પણ કલર તમને બતાવીએ. આ ગ્રીન કલર, કારણ કે ગ્રીન કલર બહુ મસ્ત કલર છે, ડાર્ક ગ્રીન કલર આવશે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં. અને કોઈ બી કલર ગમે તેનો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા, ઠીક છે. અને મિત્રો, મારો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે રોજે રોજ નવા વીડિયો અપલોડ થાય છે. Thank you.